તો જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આશા કરીશ કે તમે બધા ઠીક હશો. આજે થોડાક મોડા ઉઠ્યા, કેમ કે કાલે ગયા હતા જાનમાં, એટલે થાક પણ બહુ લાગ્યો હતો. તો આજે ઉઠાણું પણ મોડું અને થઈ ગયું પણ મોડું. તો હવે જઈશું ખેતરમાં ચક્કર લગાવવા માટે. આજે મારે અને દેવજીને ધીરું વાવેલું છે, તેમાં ચક્કર લગાવીશું, કેમ કે ત્રણ ચાર દિવસ થઈ ગયા એ બાજુ ગયા જ નથી અમે, કેમ કે લગ્નમાં લગ્ન કરવા જતા રહ્યા હતા, એટલે એ બાજુ જવાનો ટાઈમ ના મળતો. તો આજે એ બાજુ ચક્કર મારશું. ખેતરમાં ચક્કર પણ લગાવી દીધી અને હવે જઈશું દેવજીભાઈને ત્યાં, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી તે બાજુ આપણે ગયા જ નથી. તો હવે જઈશું દેવજીભાઈને ત્યાં.
આગળ થાળ પડ્યો.
બાની વળ્યો છે આગળ જો.
ગયા હતા દેવજીભાઈને અહીંયા, પણ દેવજીભાઈ હતા નહીં, દૂધ ભરાવી નથી, આવ્યા નથી. તો હવે જઈશું ઘરે.
તો બાળકો સ્કૂલ જઈ રહ્યા છે અને ગાડી આવી રહી છે.
મારે આવું બાઈક, આ બાઈક અમે હાચે, આ બાઈક અમે હાચે. ચાલ તો ફી પડલી એ ગુગા એ કે આપણે આપણું ઓલું ઢઢું હતું, ઢઢું ઢઢું પછી જીતું ને જે જે જો. હા, જીતું ભાઈ. ચો ચો પછી જીતું, ચો પછી જીતું. પેલા આપણે.
તો છોકરાઓને પણ મજા છે આજકાલના, ગાડી લેવા આવે ને મૂકવા. એક અમે હતા, ચાલતા જતા અને ચાલતા આવતા.
જય માતાજી મિત્રો. બે દિવસથી પાઇપ તૂટી ગઈ હતી, લગ્નના કામકાજમાં કાંઈ ટાઈમ મળ્યો નહોતો. આજે થોડા ફ્રી થયા છીએ એટલે આજે હવે જઈએ. બે માણસોને બોલાયા છે એટલે પાઇપલાઇન આજે હાંધવા માટે જવાનું છે. જય માતાજી મિત્રો.
તો હું સવારનો ગોતતો તો મારા દેવજીને તારે દોઢ વાગે મળ્યા છે. એમાં એમને કોમ છે, થઈ જાય છે પાઇપલાઇન વધવા અને હું જઈશ ભાભર, થોડું કામ છે એટલે.
D J Shailesh J S D J Shailesh mini J S.
તો ગયા હતા ભાભરને થઈ ગયું મોડું. આ સાથે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. જય માતાજી. તમને અમારા વિડીયો સારા લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, બાય બાય.